Rajula Savarkundla road ઉપર બાઇક અને કારનો અકસ્માત સર્જાયો. રાજુલાની જૂની માંડરડી ગામ નજીક બાઇક અને કારનો અકસ્માત સર્જાયો. બાઇક ચાલક દંપતી રાજુલા તરફ આવી રહેલ ત્યારે રાજુલાથી સાવરકુંડલા રોડ તરફ જઈ રહેલી કારે બાઇક સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો. આ અકસ્માત સર્જાતા બંને દંપતીઓને ઈજાઓ થવા પામી. ઈજાગ્રસ્ત રાકેશભાઈ કાતરિયા ઉંમર વર્ષ તેતાલીસ, પ્રભાબેન રાકેશભાઈ કાતરિયા ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહેઠાણ હાલ સુરત. આ અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. અકસ્માતમાં ઈજાગ્રસ્ત બંને દંપતીઓને હાથના મોઢા ભાગમાં ઈજાઓ થઈ હતી. એકસો આઠ મારફતે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા. આ ઘટનાની જાણ રાજુલા પોલીસને થતાં રાજુલા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.